મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved Aacharya, Surat, ગુજરાતથી. તો મિત્રો, આપણે ગુરુ શુક્ર વિશે સમજી ગયા. હવે આવતીકાલે છે શનિવાર. તો શનિવાર એટલે શનિ ભગવાનનો વાર. કાલે શનિ મંદિરમાં તમે જુઓ તો એટલી બધી લાંબી લાઈનો હશે કે પૂછો જ નહીં. પછી રવિવારે જુઓ ને તો ખાલી શનિ ભગવાન દેખાય, પણ ભક્તો દેખાય નહીં. તો મિત્રો, જે પણ મંદિરે આપણે જતા હોય તો રેગ્યુલર એ મંદિરે આપણે જવું જોઈએ. પણ કંઈ વાંધો નહીં, સમય અનુસાર કોઈકને શનિની પનોતી નડતી હોય અથવા તો કોઈના શનિ ગ્રહનો સારો કંઈક ફળ આપતું હોય અથવા પોતાનો રાશિનો સ્વામી હોય, એ પણ દર શનિવારે મંદિરે જઈ શકે. શનિ ભગવાન છે એકદમ સારામાં સારા ભગવાન છે. શનિ ભગવાન એ ઈમાનદારી અને નીતિથી ચાલનારા માણસ હોય એને એ લોકો એકદમ માલમ માલ કરી દે છે, કારણ કે એમનાથી જૂઠ સહન થતું નથી, ઈર્ષા એમનાથી સહન થતી નથી. જે માણસ ખોટું બોલે, ચોરી કરે એવા માણસને શનિ ભગવાન પાયમાલ કરી દે છે. શનિવારના દિવસે કાળા કપડાં પહેરવા જોઈએ, કાળી ગાય અથવા કાળા કૂતરાને કંઈ ખવડાવવું જોઈએ અને એમને મંદિરની અંદર શનિ ભગવાનને તેલની અંદર કાળા તલ નાખીને એ પણ ચડાવવા જોઈએ. ભોળાનાથને પણ કાળા તલ ચડાવવા જોઈએ. અને હા મિત્રો, આપણા ઘરમાં લક્ષ્મીજીની પ્રાપ્તિ અને લક્ષ્મી સ્થિત રાખવા હોય તો શનિવારના દિવસે સાંજે પીપળાના ઝાડમાં સરસવના તેલનો દીવો કરી અને એમાં કાળા તલ મૂકી અને પછી દીવો કરવાનો, તો ઘરમાં તમારી અભિલક્ષ્મીની અભિવૃદ્ધિ થાય. અને શનિવારના દિવસે સવારે પીપળામાં ખાસ જળ ચડાવવાનું, તો આપણા ઘરમાં લક્ષ્મી ટકીને રહે છે. તો શનિ વિશે આપણે સમજી ગયા. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.